નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હિંમતનગર શામળાજી નેશનલ હાઈવે નંબર 8 પર આવેલા ગ્રોમોર કેમ્પસ ખાતે આજે સર્વ સમાજના સમૂહ લગ્નોત્સવના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 78 નવ દંપતીઓએ આજે પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. હિંમતનગર શામળાજી નેશનલ હાઈવે નંબર 8 પર ગ્રોમોર કેમ્પસ ખાતે બીઝેડ ગ્રુપના ફાઉન્ડર અને બીઝેડ ગ્લોબલ ઇન્સ્ટિટ્યૂટના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ આ લગ્નોત્સવનું આયોજન કર્યું હતું, જેમાં સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના ક્ષત્રિય ઠાકોર સમાજ, આદિવાસી સમાજ અને અન્ય સમાજના નવ દંપતીઓ લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. કાર્યક્રમમાં અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમાર, સનાતન વર્લ્ડ પરિવાર દિલ્હીથી સ્વામી શૈલેષાનંદજી મહારાજ, સાબરકાંઠાના સાંસદ દીપસિંહ રાઠોડ, હિંમતનગર ધારાસભ્ય વીડી ઝાલા સહિત આ વિસ્તારના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ગ્રોમોર ખાતે આદરણીય ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા આયોજિત સર્વજ્ઞાતિ સમૂહ લગ્નની અંદર 78 જોડકાઓને તેઓ પોતાના સ્વખર્ચે આજે પરણાવી રહ્યા છે. ત્યારે આ પ્રસંગની અંદર મારે આવવાનું થયું. સાથે સાથે અમારા લોકસભાના સાંસદ આદરણીય દીપસિંહજી, આ વિસ્તારના હિંમતનગરના ધારાસભ્ય આદરણીય વીડી ઝાલા સાહેબ તેમજ સંગઠનના અમારા પદાધિકારીઓની હાજરીમાં આ સમૂહ લગ્ન યોજાઈ રહ્યો છે.
લગ્નોત્સવમાં જોડાયેલા નવ દંપતીઓને ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા 51,000નું પોસ્ટલ સર્ટિફિકેટ અને 80,000નું કરિયાવર આપવામાં આવ્યું હતું. આ અંગે ભૂપેન્દ્રસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે 51,000નું સર્ટિફિકેટ 5 વર્ષે જ્યારે ડબલ થશે ત્યારે આ નવ દંપતીઓના સંતાનોને અભ્યાસ કરવામાં મોટી મદદ મળી રહેશે.
ભગવાન માતાજીના આશીર્વાદ અને 78 જોડકાઓ જ્યારે આપણે સમૂહ લગ્નનું આયોજન બે જિલ્લામાંથી કરતા હોય ત્યારે બધા જ લોકોના આશીર્વાદ, વાતાવરણમાં એવું એનાઉન્સમેન્ટ, મતલબ એવું એનાઉન્સ વાતાવરણ વિભાગમાંથી કરવામાં આવ્યું હતું કે ભાઈ, 5-6 તારીખ સુધી વરસાદ રહેશે, પણ આપણો આટલા એરિયામાં મને ક્યાંય વરસાદ આ મંડપના એરિયામાં ક્યાંય જોવા નહીં મળ્યો. એટલે એ બધાના માતાજી ભગવાનના આશીર્વાદના, આ જોડકાઓના, એ બધાના પુણ્ય પ્રતાપે અહીંયા આગળ સહેજ બી વરસાદ પડ્યો નથી. બીજું કે કાર્યક્રમમાં આજ મંત્રી સાહેબ શ્રી ભીખુસિંહ પરમાર સાહેબ, વીડી ઝાલા સાહેબ, સાંસદ શ્રી દીપસિંહ સાહેબ, શૈલેષગીરી મહારાજ સાહેબ, દરેક વ્યક્તિઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.